શુક્રવાર 23 મેના રોજ ગુજરાતી સિનેમા જગતમાં એક નવી ક્રાઇમ થ્રિલર ફિલ્મ મળી જેનું નામ છે ભ્રમ. દિગ્દર્શક પલ્લવ પરીખ દ્વારા રજૂ કરાયેલ આ ફિલ્મમાં માયા, શ્રદ્ધા, મેહુલ અને ઇન્સ્પેક્ટર રાકેશની આસપાસ ઘૂમતી એક એવી વાર્તા છે જે ક્રાઇમ, સસ્પેન્સ અને સાયકોલોજી સાથે એક જુદું જ સ્વરૂપ આપે છે. અભિન્ન રીતે ગૂંથાયેલી કથાવસ્તુમાં ડિમેન્શિયા પીડિત માયાના ઘરમાં એક હત્યાનું રહસ્ય ખુલવા લાગે છે. હત્યા થઈ છે કોની? એની દીકરી શ્રદ્ધાની કે અન્ય કોઈની? એ પછી એ રહસ્યો ખુલે છે. આ ભ્રમ એક હકીકત જાણવું હોય અને જોવું હોય તો આપે થિયેટરમાં જઈને ફિલ્મ ભ્રમ જોવી જ પડશે. મેં તો જોઈ, જાણી અને ખૂબ જ રહસ્યમય ફિલ્મ છે. આપના 100% પૈસા વસૂલ થશે એ મારી ગેરંટી.
માયાનું રિયાલિટી શું છે અને ભ્રમ શું છે?
गुजराती मूवी में इतना सस्पेंस, जो पब्लिक बैठी है उनको भ्रम में डाल दिया।
100 રૂપિયા નહીં, 1000 રૂપિયા આપીને બી જોવાય અને પોપકોર્ન અહીંયા આવતા આવતા અંદર બી નહીં જાય, એટલી એન્ગેજિંગ મૂવી છે. Crazy, go.
કે ફિલ્મમાં બહુ અલગ અલગ જાતના ભ્રમ છે, મર્ડર મિસ્ટ્રી છે, કઈ રીતે થયું, કેમ થયું, કઈ રીતે નીકળાશે, નહીં નીકળાય, એવા વારંવાર ભ્રમ 15-15 મિનિટ આવતા રહે છે ફિલ્મમાં. અને મેં ઘણા બધા ઇન્ટરવ્યુઝમાં પહેલા કહ્યું હતું કે આ ફિલ્મની ખૂબી એ છે કે દર 15 મિનિટે તમને એવું લાગશે તમને ખબર પડી અને કંઈક નવું સસ્પેન્સ આવશે. જે હું કહેતો આવ્યો છું, છેલ્લી 2 મિનિટમાં તમને ફિલ્મ શું હતી એ ખબર પડશે.
बैठे बैठे दिमाग खराब हो गया है मेरा, क्या था ये? मतलब जो सोचा था उससे कुछ अलग ही, मतलब लास्ट और ऐसा गुजराती इंडस्ट्री में हमने कभी एक्सपेक्ट नहीं।
અને અમને બસ આશા રાખીએ છીએ કે લોકોને ખૂબ મજા આવે. અને તમારા બધાના વ્યુઅર્સને એવું કહેવા માંગુ છું કે ભ્રમ જોવા પહોંચી જાઓ ફેમિલી જોડે. યુએ સર્ટિફાઈડ ફિલ્મ છે, એટલે તમે ફેમિલી જોડે પણ જોઈ શકો છો.
Superb acting, all the actors, superb movie. જે ડિરેક્શન છે, સસ્પેન્સ છે, બહુ સોલિડ છે અને આ મૂવીથી ગુજરાતી સિનેમા હવે ને બહુ ઉપર જઈ રહ્યું છે.
આ થ્રિલર છે, સાયકોલોજીકલ મર્ડર મિસ્ટ્રી છે. મર્ડર મિસ્ટ્રી એટલે ક્યાંક ખૂન હોય એના વિશેની જાણકારી, એને શોધવાનું ષડયંત્ર, એ બધી વાતો છે.
હોરર નથી, પણ તમે હોરર ફિલ્મમાં જેવું ફીલ કરો, એન્ઝાયટી થાય, તમને ટેન્શન થાય, એ થશે ફિલ્મ, આ ફિલ્મ જોતી વખતે. અને તમે આમ સીટના ખૂણા પર એજ ઓફ the seat બેસી રહેશો કે શું થવાનું, શું થવાનું. બધા એવું કહી રહ્યા છે, ખૂબ એન્જોય કરી રહ્યા.
બહુ જ મસ્ત હતી ને આજ સુધી આવી ગુજરાતી મૂવી તો નથી જ જોઈ. It's like holding the audience. બહુ જ મસ્ત.
મારા નામનું કેરેક્ટરનું નામ માયા છે અને માયા એક ડિમેન્શિયા પેશન્ટ છે અને એના ફેમિલીમાં બે જ લોકો છે જેના એના પ્રોટેક્ટર્સ કહેવાય, સહારો કહેવાય. એક મારી દીકરી છે જેનું નામ શ્રદ્ધા છે અને એક અમારો કેરટેકર છે જેનું નામ મેહુલ છે.
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.